એવું ગમી કે તને દીકા?
હા, ગમી.
તે કીધી લીધી હો?
હા.
પાકું ને?
પાકું.
તો કાવ્યાબેન ના ફ્રેન્ડ કેટલા બધા આવ્યા છે આમ જો તો. હેપી બર્થડે ટુ you. હા લે લે, ભરી દીધી ભરી દીધી. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને. ભાઈ આજે તો છે ને કોલેજથી સીધો આવીને બ્લોગ ચાલુ કર્યો છે. આજે હતો શનિવાર એટલે હોય સવારની કોલેજ, ને કોલેજથી આજે જસ્ટ આવ્યો જ છું. ને આજે છે ભાઈ કાવ્યાબેનનો બર્થડે, અને એ હજી સ્કૂલેથી આવી નથી, હજી આવશે હમણાં. એટલે અત્યારે અગિયાર વાગ્યા જેવું થઈ ગયું છે. અને સ્કૂલેથી આવે ને ત્યારે હું તમને દેખાડું એ કેવા કપડાં પહેરીને જઈને હેપી બર્થડે આપણે બધા એને કહીએ. ને આજે છે ને એ એમ કહેતી હતી કે મારા બર્થડે છે ને સેલિબ્રેટ નથી કરવો એમ. તો જોઈએ આપણે કઈ રીતનું થાય. તો કાવ્યા આવે ને ત્યારે પાછો હું બ્લોગને બે કન્ટિન્યુ કરું. તો દાદરામાં છે ને કાવ્યાબેનનો અવાજ આવ્યો છે મને, તો એ આવી છે લગભગ સ્કૂલેથી. તો જોઈએ આપણે આવે છે કે નહીં. આવી તો ખરી. હેપી બર્થડે to you.
Thank you.
Mood પડી ગયેલો લાગે ભાઈ. દી કોઈ બાંધેલી છો?
હે? ના રે ના, હું શું લેવા બાધું બર્થડે દી?
હે હે
બર્થડે દી હું કોઈ ની હારે શું લેવા બાધું?
તારું નક્કી ન કહેવાય, તું બાંધેલી છો.
હું નો બાધું.
આમ આમ જો તો ખરી કેવી તૈયાર થઈને ગઈ. આ બધું આવા ભવડા કરે. આ
બધું ને અત્યારની સ્ટાઇલ છે.
સ્ટાઇલ મેકઅપ કાવ્યા કેટલો કીરો તે હવાર હવારમાં. આ નક્કી નહીં લગાડ્યા આવા. હે શું છે?
આ ખોટા છે.
સાચા છે ખોટા છે? હાવ હાવ હાસુ બોલ, ખોટા નખ છે.
ચિપકાડેલા.
આમ આ હાથમાં નહીં, આ ઓલા હાથમાં, ઓલા હાથમાં જ તે.
આ ખોટા છે. જો.
તો હું આજે કાંઈ આપણે બર્થડે સેલિબ્રેટ નથી કરવો ને તો ખબર ના પડતી હતી.
હવે મમ્મી ઉપર આધાર.
મમ્મી ઉપર આધાર.
મમ્મી કહે તો કરશું, ને તો કઈ નહીં.
મમ્મીના બાના છે ખાલી, બાકી એને સેલિબ્રેટ કરવો ને તો ગમે એમ કરીને કરે એ. હા એવી છે, તો હજી તમને ખબર નથી. તો સ્કૂલમાં શું ગિફ્ટ આવ્યું કઈ?
હમ દેખાડું જો.
આવું તો કોઈ દી આપણને મળ્યું નથી, આ બધાને મળે રાખે, હાલે રાખે. હું શું મેળવું?
તમને દેખાડું.
ઓહો, આ તો ઠેલી માલી કંઈક બારું કાઢ્યું.
બે ચોકલેટ.
ચોકલેટ છે હે?
હાલે ચોકલેટ.
ચોકલેટ જેવું કાઢ્યું છે કાંઈક. અમે સ્કૂલમાં જતા પણ અમારે કાંઈ એટલું બધું મળે નહીં. અમારે ખાલી બર્થડે વિશ કરે ને એમાં આવી જાય. શું છે?
કઈ કઈ હું હરખું નહોતું મુકાતા પછી ખમ મારી બે બેન ફ્રેન્ડ આપ્યું છે.
કાંઈ નહીં.
હું મારી રીતે ખોલીશ.
આ છે હું પણ લ્યો, આ ગિફ્ટ કહેવાય.
ખમ મેં ગિફ્ટ આપ્યું છે ને કાર્ડ આ બહુ મસ્ત છે જો. હમ.
આવું છોકરીઓને જ હોય. આ તો યા અઘરું છે આ તો. હું
ઈ ક ઓલી છે હો મોટી, કેમ કેવાય, ક્રાફ્ટિંગ વાળી.
જે હોય.
ધ્રુવી છે મારી બેનપણી.
હેપી બર્થડે કાવ્યા, તને તારા જન્મદિવસની શુભકામના. હું તારી ફ્રેન્ડ ધ્રુવી અને તારા જન્મદિવસ પર નાનકડું ગિફ્ટ આપું છું. તું તું એ મારા ગિફ્ટને સ્વીકારજે અને તારો જન્મદિવસ ખુશી મનાવજે. હું તને મારો જન્મદિવસ મુબારક. લે લે લે, આવું બધું એ આવું.
દેખાડું હવે. જો આ મારી ફ્રેન્ડે મને
આ શું છે? ચશ્મા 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 તને સારા લાગશે?
હાલત લાગે.
બાડી લાગી બાડી. કાઢ તો ઠેલી પકડ. ભાઈ જોતો જોઉં છું ખાલી. સારા લાગશે એમ. ફોન આવ્યો છે મમ્મીના ફોન. ન થારી લાગતી, ન થારી લાગતી. સારું છે પણ ગિફ્ટ આપ્યું અમને તો ભાઈ આવું કઈ મળે નહીં.
વાંધો નહીં, હજી છે, દેખાડું ખમ.
શું છે તો આ બીજું ગિફ્ટ છે. તો એ કઈ એને સ્કૂલે ખોલ્યું નતું? ક્યાં સ્કૂલે નથી ખોલ્યું ને?
ખોલું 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 છું એમ કહું.
ખોલ્યું તું ઠેક, સ્કૂલે નહોતું ખોલ્યું. આમાં શું છે? એ ક્યાં હે બીચું?
ઓહ,
પિન હે, પિન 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 કઈ છે? માથામાં નાખવાની પિન.
બીજું કાંઈક છે, આ બ્રેસલેટ.
વાવ, બ્રેસલેટ, બીજું બ્રેસલેટ છે. તો બસ આવું તમારે પહેરે રાખવાનું. લ્યો
સારું છે.
જલસો કરો. આપણે કાંઈ ગિફ્ટ દેવાનું થતું નથી, બરોબર ને? બરોબર ને? બરોબર ને?
હા બરાબર.
પાક્કું ને? તો વાંધો નહીં. લે
One hour later.
તો અત્યારે વાગ્યા છે સાડા પાંચ જેવું થઈ ગયું છે અને કાવ્યાબેન ગયા છે ટ્યુશનમાં. એ ટ્યુશનમાં લઈને આવે ને એટલે એની હારે જ જઈશ તો કે, પણ ટ્યુશનમાં લઈ આવે ને પછી અમારે જવું છે સીધું કાનાને શિવને લેવા અને હારે જૈનીને પણ લેવા જવું છે. ને જોઈએ જૈનિલ તો લગભગ એને બિચારાને મજા નથી ને એટલા માટે આવે કે ન આવે કંઈ ખબર નથી. અને આપણે છે ને કેક ને એવું લેવા જવાનું છે, તો કાવ્યા ટ્યુશનમાંથી આવીને પછી આપણે જાય પાછા કેક ને એવું લેવા.
A few moments later.
કાવ્યાને ટ્યુશનમાંથી લેતા આવ્યો તું હારે. અને ભાઈ શિવાંશ આવ્યો છે અત્યારે મારી હારે, એને શરમાય છે બિચારો. તો અમે અત્યારે ગામમાં જાય છીએ કેક લેવા. તો કાવ્યાબેન કેવી કેક લાવીને છે?
Chocolate flavour.
Chocolate કે છે પણ જોઈ જેવી સારી હશે ને લેતા આવશું.
આને ગમશે એવી લાવજે, તને ગમે ને એવી લાવજે હો.
તને ગમે એવી લાવીને? હા હા, મને કહી દે, વાંધો નહીં, કહી દે.
હા
અંગૂઠો મારી દે, આપણે અંગૂઠો મારી દે તો કાંઈ વાંધો નહીં. તો અમે જાય છીએ હું ને શિવડો ગામમાં. આવું ને તારે? હા કે ના?
હા હા
આવું ને? તો અમે અત્યારે જાય છીએ ગામમાં કેક લેવા. કેક લેવા તો આવ્યો છે ને કેકમાં છે ને ભાઈ આપણા નામ લખાવી દીધું છે અને જો અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો એવું ગમી કે તને દીકા?
હા ગમી.
તે કીધી લીધી હો.
હા પાકું.
પાકું ને? પાકું પાકું. બીજું કઈ લેવું તારે?
હા હા
ચોકલેટ લેવી? કઈ લેવી?
કિટકેટ અપાઈ દે. હાલો કિટકેટ અપાઈ. ફાઇનલી ભાઈ જો આપણે કેક તો લઈ લીધી ને શિવને કિટકેટ અપાઈ દીધી. ખાઈ ગયો. બીજી ખીચામાં પડી નથી, ખાવી નથી, ખાવે દીદી નથી દેવાની, તારે જ ખાવાની છો.
હા હા ઓકે.
ઓકે, તો હવે જઈએ છીએ ભાઈ સીધા ઘરે. બસ હવે બહુ નથી ખાવી, શરદી થઈ જાય હે. અંગૂઠો મારે લાયક ગાડીમાં બે આવ્યો. હા પકડી લા, બે જા પેલા પેલા બે જા. જાઉં ઘરે. કાવ્યા દીદીને શું કહેવાનું? જાડી. શું કહેવાનું? જાડી પાડી. શું કહેવાનું? બોલ.
ગાડી ગાડી.
હા હવે જાય છે ભાઈ સીધા ઘરે. Let's go. કડા ચાલુ. હા તો જો ભાઈ કેક તો કાઢી લીધી છે. કાવ્ય બેન આવી જાઓ હામાં પછી. હાલો હવે ક્યાં ખૂતાડું? ખૂતાડ દે. ના નો હોય અહીંયા નાખ દે. આ કાઢ નાખીએ એવું લાગે ને તો વચ્ચે નાખ દે, વચ્ચે વચ્ચે વાંચે વાંચે નહીં રહેવા દે. વાય ના વાય નાખ દે, વાય જગ્યા છે.
અરે યાર,
બસ રેડી. અને આમ જો કેટલી બધી પાર્ટી બેઠી છે. યુવા યુવાંશ ને શું નામ? યુવરાજ. આ તો જયરાજ, ત્રણેય નામ ભેગા છે.
જયરાજ. હા,
આનું નામ યુવરાજ.
યુવરાજ.
આ તો વેજ છે, આ તો શિવડો છે ભાઈ અમારો. જી આ પૂરો નિષ્કા કઈ ગઈ? સ્નીજા. આ સ્નીજા. આનું નામ મને નથી આવડતું.
એનું નામ છે રુદ્ર.
રુદ્ર. ને આનું નામ અંજલિ.
અંજલિ.
ને ઓલો સાર્થક. તો કેક કટિંગ કરો. હાલો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Kavya, happy birthday to you. જા વિહા જા, વિહુડી જા. હા લે લે, ભરી દીધી ભરી દીધી. આખું મોઢું હોય એટલું ન હોય. આને એવોર્ડ મળવો જોઈએ, બગાડ્યું ને મોઢું એની માટે. તો ભાઈ બર્થડે સેલિબ્રેશન તો થઈ ગયો છે અને કાવ્યને બગાડી છે એની બેનપણીએ. ના ભાઈ શરમાળું એટલા છે ને વાત જવા જો. કેક કટિંગ કરવાને ફોટો પાડવાનો નતો આવતો. કાં શિવું મજા આવે કે?
હા હા.
મજા આવે ને? કાલ પાછો આવજે મારા ઘરે, પાક્કું? હું લઈ જાય તને, પાક્કું ને? દે તાલી.
આ ઓલો
ને ભાઈ વિહાનભાઈ એકલી કેક જ ખાજી છે. કેમ કેક ખાતો તો?
ઠોઈ ઠોઈને ખાતો તો ભાઈ.
ઠુઈ ઠુઈને પણ કેમ વ્હાઈટ કોન એને કેમ બગાડ્યો?
માડી રે માડી.
માડી રે માડી. અને દશા જો.
અરે બોડી.
ને બધા છોકરા બે ગયા છે ભાઈ પૌવા બટાટા ખાવા. યુ ખાવા છે વધારે? હે હે જીરાજ વધારે ખાવા દીકા નથી ખાવા? તારે પૂરી ખાવા છે?
કેમ કાઢ નાખ?
મમ્મી ઓલાને પૌવા બટાટા આપો.
નીકળી ગયો મારો, તૂટી ગયો.
તો બધી પાર્ટી ભાઈ હવે કોણ લઈ લીધો છે ને બધા ખાય છે કોણ? કાળું તાર નથી ખાવા? પછી ખાય. અને આ બધા જો ભાઈ કોણ ખાય છે તો આપણે ખાઈએ. કાલે છે તું તો બાકી રહી ગયો દીકા. તું ઓલી રૂમમાં બેન પાવ બટેટા ખાતો હતો કા? હેઠો તારી તારી મને થાય હે હક હક હક. બહુ તોફાન કરે ને મારે હાથ કર દે, હાથ કર દે, હાથ કર દે.
હા.
ભાઈ બર્થડે સેલિબ્રેટ તો થઈ ગયો છે ને, બધાને બહુ એટલે બહુ મજા આવી બધા છોકરાને. ને આ ભાઈ છે ને અમારે બહુ ઢીલા, હજી કોણ ખાય જ છે, બહુ નિરાતે ખાવાનું. કેમ સીવડા તાળું મારી દે આપણે. અને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે સીધા કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.